તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે 8. મસ્ત નાહી ધોઈ ફ્રેશ રેડી થઈ જાય છે. મિત્રો, આજ નવો કપડો પહેરી દીધો છે, કારણ કે આજે જવાનું છે આપણે બહાર ખેરાલું, થોડું કોમ છે એટલા માટે. બાકી મિત્રો, વરસાદની વાત કરીએ અને વરસાદની અપડેટ આલીએ તો વરસાદ બિલકુલ બંધ થયો નહીં, જો ચાલુ ને ચાલુ જ છે. વરસાદ બંધ થવાનું નામ લેતો નહીં મિત્રો. ડુંગળીઓ સહેજ સહેજ પલળી જાય છે. મને તો લાગતું નહીં કે બગડી તો જવાની જ છે પૂરેપૂરી. બાકી અત્યારે મોર્નિંગમાં મસ્ત માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે ઘરમાં. ચા નાસ્તો મિત્રો રેડી થાય છે, તો ચા નાસ્તો કરી લઈએ. મને મમ્મીને તૈયાર થઈ ગયા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
શકન જવાનું છે લ્યા? હે હે, શકન જવાનું?
Good morning. Good morning, જય માતાજી.
મિત્રો, હું ખબર કે હું બહાર જાઉં છું.
મિત્રો, હું બહાર જાઉં છું.
આમ તમે છાપી દો.
તમે ચાપી દો.
નાસ્તો કર્યો?
નાસ્તો કર્યો.
એ હું તો રિક્ષામાં જાઉં છું.
હું તો શામ જાઉં.
મામા ઘેર જાઉં છું. શું લેવું?
ડોક્ટર નાના હોય.
મિત્રો, પેશોના ડૉક્ટર આવ્યા છે અમારી કા, તો દવા કરી અમે ઈવન પૈસા લેવાના છે. લેજો કોમાં લઈ જાઓ.
ચાલુ રાખો.
હાથે અલે હાથે પાવા છે તને. મુન્યો મિત્રો તૈયાર થઈ જાય. મુન્યા, ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
શું કરે?
ફેન ફની.
શું જવાનું?
ના કે.
હા, આમ તો લેર પડી જાય છે. તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થાય છે, તો ચા નાસ્તો કરી લઈએ.
ઘેર જવાનું, મમ્મા ઘેર જવાનું, મમ્મા ઘેર.
બાકી આ છોકરું મોટું થઈ ગયું સમજો, માથું બાથું હાથે ઉડાવવા માંડ્યો કમ્પ્લીટ. નેનું છે. લાવજે ચા નાસ્તો. તો મિત્રો, હવે ચા નાસ્તો કરી અને પછી મળીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય તો મિત્રો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો યાદ કરી સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટ કરતા રહો. મિત્રો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે. તમે સપોર્ટ કરતા રહેશો તો આપણે સારા સારા કન્ટેન્ટ લાવતા રહીશું, સારા સારા વિડીયો બનાવતા રહીશું. તો મિત્રો, સપોર્ટ કરતા રહો. કે ડીકુ કહે છે કે સબસ્ક્રાઈબ કરજો કરજો. તો મિત્રો, અત્યારે મોર્નિંગમાં રાજુ કાકા આવ્યા, પણ આપણે જઈએ છીએ બહાર. તો હું કહેવો કે
મને કીધું નહીં, તમે બહાર જવાનું ગોઠવ્યું છે ને, એટલે હું થોડો ગુસ્સે થયેલો છું. પણ આ થોડું દવાખાનાનું નામ સાંભળ્યું એટલે ગુસ્સો ઠરી ગયો.
રાજુ કાકાએ થોડી ભડાસ કાઢી નાખી આપણા ઉપર આયા બરોબર. અને યાર બંધ તો હજી ગાડીમાં ઉતર્યા જ નહીં.
હા.
હાથ જલીને ઉતારો કલાકારને.
<laughs> હેલો લે.
મોમો તો હજી ગાડીમાં બેસી રહ્યા. મિત્રો, અત્યારે વાગી ગયા છે 10. આવા રિક્ષા આવી જાય તો ભૂપતજીની રિક્ષા લઈ અને ઉપડે છીએ મિત્રો.
મંદિર.
મંદિર મોમાન ઘેર. એક છોટા ડોન દેખો. એ એ
ઊંઘી ગઈ.
ગલી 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 ગલી. હવે દેખવાનું. તો મિત્રો, નીકળીએ છીએ અને જેમ જેમ આગળ જઈએ એ તમને અપડેટ આલશું. ડીગુ ઊંઘી ગયો તો પાછો ઉઠી ગયો. મિત્રો, 10:30 વાગ્યા છે અને હવે વડનગર પહોંચ્યા છીએ. ભૂપતજી જ્યાં છે રિક્ષામાં ગેસ ના ખાવા માટે અને મિત્રો, ડીગીને જશે પડીકો ખાવા માટે, કારણ કે છોકરાને ભૂખ લાગી છે. ઘેરથી નીકળ્યા તારનું કશું ખવડાવ્યું નહીં. થોડો થોડો નાસ્તો કરાવી દઈએ અને પછી મિત્રો પહોંચી જઈએ ખેરાલુ. ખેરાલુ જઈએ છીએ આપણે દવાખાને એમની ખબર કાઢવા માટે. તો પેલા લી દુકાન બધું શું લાવે મને?
ચોકલેટ પડી તું ને ચોકલેટ આઈસ્ક્રીમ લેવી તો મમ્મી ના લેવા.
તો અત્યારે શિયાળાની આઈસ્ક્રીમ ખવાય? ગોડો બુદ્ધિ વગરનો.
આ પેલું તો
ડીગુ, તું શું લાવ્યો?
આઈસ્ક્રીમ લે.
હા, ગોડો છોકરો, આઈસ્ક્રીમ ના ખવાય. તો મિત્રો, ગેસ નખાઈ જાય એટલે પછી નીકળી જઈએ. લાવીને ખાસી બધી. મિત્રો, 11 વાગી જશે અને પહોંચી જશે ખેરાલુ દવાખાના. ઉપર જીતે રિક્ષા મેળવા છે. હવે આવું એટલે મિત્રો નીકળીએ. મિત્રો, દવાખાનાથી તો હવે ઘેર આવ્યા છીએ. ગાડી આપણે ચલાવીને લઈને આવ્યા. મુન્યા મામા ઘેર પહોંચી ગયા છીએ. ડીગી બધા મોય છે. મુન્યોને હજી દવાખાને છે, ભૂતા કાકાની રિક્ષામાં આવશે તો બધા આવે એટલે મિત્રો પછી ટાઈમથી ઘેર નીકળી જઈએ, કારણ કે 12 વાગી જશે મિત્રો, લેટ થઈ જાય છીએ. અને ઓલરેડી આપણે જઈ અને પછી જવાનું છે મિત્રો શૂટિંગમાં. તો જેવું થશે એવું તમને અપડેટ આવતા રહીશું, તો બનાવી દઈશું. બાકી તો આવું પહોંચ્યા છીએ. તો મિત્રો, પાછા ખેરાલુ આવ્યા છીએ. આ જો ડીકીન મોમાન છોકરા બે બે, ભોલું, ધ્રુવલ, ડીગી અને મુન્ય. આ તો ગોડું હોય.
My name is Harsh.
Harsh, Harsh. તો મિત્રો, હવે નીકળવાનું છે ઘેર. ફટોફટ નીકળી જઈએ ઘેર. હવે મુન્ને મમ્મી હજી ખબર કાઢવા, ખબર કાઢી એટલે પછી ઘેર જઈ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 12 વાગ્યે 40 મિનિટ થઈ છે. હવે ઘેર નીકળ્યા છીએ. દીકુભાઈ, આઈસ્ક્રીમ. તો શૂટિંગમાં લેટ પડી દઉં, પણ આમાં કરો, બાકી તો પહોંચી જઈએ ઘેર અને હવે ઘેર જઈને સીધા મળીએ. વાગ્યો છે 1 અને હવે ઘેર પહોંચ્યા છીએ. ખૂબ લેટ પડી ગયા છીએ. શૂટિંગમાં બધા મિત્રો પહોંચી ગયા છે. આપણે મિત્રો ઘેર છીએ. આજ થોડું બહાર જવાનું, દવાખાનાનું કામકાજ હતું એટલે લેટ પડ્યા છીએ. તો જમવા રહેતા નહીં. ભજીયા આવ્યા હતા અમારા અંગાત. ખાઈને જો રોટલા. તો મિત્રો, ફટોફટ નીકળી જઈએ શૂટિંગમાં અને શૂટિંગમાં જઈ પછી ડાયરેક્ટ સીધી મુલાકાત કરીએ તો બને. તો મિત્રો, આવી જાય છીએ શૂટિંગમાં અને ટાઈમ થઈ ગયો છે, શૂટિંગ ચાલુ કરવાની તૈયારીમાં છે. પણ અમે દરરોજ વૈકણીઓ બેસીએ છીએ અને ડાળું જબરજસ્ત સુકાઈ ગયેલું છે, મોટો પાટ. તો મિત્રો, પળો એવો છે, આનું નક્કી નહીં. તો જેસીબીવાળા ભાઈ આવ્યા છે, તો યુવાન પાસે પડાવી દઈએ, જોઈએ પડે છે કે નહીં પડતો. આ તો કદાચ નહીં બોધાઈ ગયું હોય ને બેસી રહેવાનું, કોઈક દરો ઉપર પડે ને તો કોકને વગાડે, એટલા માટે. પડી ગયો. અડધું રહી ગયું. જેસીબી ના હોય તો પાછું જવા દઈને ફરી પડી જાય. પડ્યો. ખૂબ ખૂબ આભાર તમારો, thank you very much. મિત્રો, પાડી દીધો પાટ ભાઈ, હવે કોઈ ચિંતા નહીં. Thank you ભાઈ. તો મિત્રો, ટીમના બધા સભ્ય આવી ગયા હતા, કારણ કે રોજ અમારા જ હોય બેહવાનું હોય એટલા માટે. જોઈ લેશો, એટલો મોટો જાડો પાટ હતો અને અમે મચાવા જ ગમે તેમ દોરડો નાખી તોય ના પડે. જેસીબી આવી રીતે કોમ થઈ ગયું.
તો મિત્રો, આવું મસ્ત શૂટિંગ ચાલુ કરીએ, સરસ એકાદ કટ ચોક્કસથી બતાવીએ, તો બન્યા રહેજો મિત્રો. અને જેસીબીવાળા ભાઈ પણ સબસ્ક્રાઈબર નીકળે પછી કે આ મંડ્યા કે અમે તમારા વિડીયો જોઈએ, તો ભાઈ સારું કામ કરી આલે.
નહીં, ચોખ્ખાજીનો શીરો બનાવ્યો તો ડોશીને હાલ જ ખાઈને બેઠો.
સાચું કે જીવણિયા?
ના, ખોટું કહું છું? સાચું જ કહું છું. અને મારે ખરું ને
એમાં ગાલ ટોમેટા જેવા થઈ જાય શીરો ખાઈ ખાઈ હો.
સરપંચ, તમારા ગોળી કોઈ શીશરું ખાઈ નહીં પડી રહેતો હું.
એટલે જીવનલાલ, જીમો ભાવ ઓછા ચાખું.
બોણા ઓછા થોય કે ના થોય, મારે 5 કિલો ઘી મંગાઈ દેવાનું.
હે?
અને તમે ખરા કપાસિયા તેલમાં શાક ને બધું વઘારતા છો. આ જીવન કોઈ એ તેલમાં નહીં ખાતો, ચોખ્ખું મગફળીનું સિંગ તેલ લાવે છે, તાણે ખાય છે હું.
તાણ.
અમે જે કોમે નીકળીએ છીએ ને એમાં તમારું કોમ નહીં, તમારા લાયક કોમ નહીં રે.
શમ
ના, તમારો ફાયદો થયો કોઈ નહીં જીવનલાલ.
શમ ભણા, મને ફાયદો થયો નહીં?
અમે જીવનલાલ ગામમાં નીકળીએ છીએ ને એવો ઘર હોય છીએ, કોઈનો આધાર ના હોય, કોઈ ગરીબ હોય, એને સરકાર લાભ આલે છે મહિને 10,000 રૂપિયા.
હા હા
એ ઓના કાગળિયો કરી ફોટો પાડી અને ત્યાં મોકલી દઈએ, એ મહિને સીધા 10,000 ચાલુ થઈ જાય.
ઈયોના ખાતામાં આવી રહ્યો જીવનલાલ ત્યાંથી.
હા, બોલો,
હો.
તો જે ગરીબ હોય ને
10,000 રૂપિયા આવી જાય ખાતા. હા, તે સરપંચ, હું ગરીબ જ છું કે તાણ
ચમ?
તું જતી ગરીબ લે, ત્રણ દાડે ત્રણ દાડે તો શીરો ખોય છે.
શમ? એ તો સરપંચ, હું કહું તમને, હાલ જ શીશરી વગાડે હતી ને ખાઈને બેઠો હું.
અરે હાલ તો કહેતા હતા જીવનલાલ 500 જી મૂછે ચોટી રહેશે,
તમે આયા હતા એટલે કહેતો હતો. ભણા, એ તો
અલે 500 જી મુસે સોપડતો હોય એટલે ગરીબ કહેવાય લે.
બદામ નાખું છું.
લોકો અત્યારે ખાવામાં નહીં વાપરતા અને તું મુસે સોપડી ફરે.
સરપંચ, એ તો સરપંચ, હું વાત કરું યાર, લાફા મેલી ગાલ રાતા રાખું છું, તારે શીશરી વઘારે ખાઉં છું.
હે? અરે વાતો મોટી મોટી કરતા હતા.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને હવે શૂટિંગ પૂરું કરી ઘેર નીકળ્યા છીએ. આખા દાડાનો મિત્રો વરસાદ બંધ હતો, મસ્ત કોરો આવી ગયો, હવે પાછો ચાલુ થઈ ગયો. જોઈએ કેટલો વરસાદ આવે, આવશે તો તમને અપડેટ હાલતા રહે. બાકી હાલ તો ધીમા ધીમા ચોટા પડવા. તો મિત્રો, વિડીયો શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી ગયા છીએ. આપણે લેટ જતા તો વિડીયો શૂટિંગ મિત્રો લેટ ચાલુ થયું, કારણ કે તમને ખબર હોય તો 1:30-2 વાગ્યા સુધી તો આપણે ઘેર હતા, બહાર જતા એટલા માટે. હવે આવ્યા છીએ કે સવારનું બિલકુલ બિલકુલ મિત્રો ખાધું નહીં, ખાલી ચા નાસ્તો કર્યો હતો ને એટલું જ. તો થોડો ઘણો ચા નાસ્તો ઘરમાં રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો મસ્ત કરી લઈએ મિત્રો. અને મન્યા મમ્મીને બધા બહાર છે, ભેંસો બોધે છે ને એવું બધું કરે છે, ડીગીએ બહાર રમે છે. તો પહેલાં ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30. વરસાદ આવી અને જતો રહ્યો મિત્રો. આમાં બંને ભેંસો દોવા જાય છે, ડીગી બેન ઊંઘી છે, બંને ચશ્મા પહેરે, બે ચશ્માના બે પેલા થઈ ગયો ને.
ઝૂલીને કર.
બાકી મિત્રો, વાતાવરણ આવું થઈ ગયું છે.
ખુશ આય ના ચકુ ખુશ.
શું લડો?
મારો.
તો મિત્રો, ભેંસો દોઈ જાય એટલે સરસ પછી દૂધ ભરાવા જવાનો ટાઈમ મળી ગયો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30 અને મિત્રો, આપણે આવ્યા હતા બળદિયો લેવા માટે અને અચાનક મને શિયાળો દેખાઈ જઈ અત્યારે. મિત્રો, તમને બતાવવાની કોશિશ કરું જો દેખાય તો. આ રે બળદિયો અને આ રહી શિયાળ. મિત્રો, જો કદાચ દેખાય તો આ રહી, આ રહી. તો કેમેરામાં તો ચોખ્ખી દેખાતી નહીં. અહીં જોય, દોડતી ને દોડતી આ રહી. જો, આ વ્હાઈટ વ્હાઈટ દેખાય ને શિયાળે હું. જો મિત્રો, આપણે બતાવવાની કોશિશ તો કરી પણ એ એક બે હેતરવા રાખીએ છીએ, ઝૂમ કરીને કેમેરામાં બરોબર આવી નહીં. કદાચ તમને દેખવાની હોય તો જોજો. હું કટ મૂક્યો, આવું બળદિયો લઈને જઈએ ઘેર. તો મિત્રો, 6 વાગી ગયા છે, સરસ અંધારું થઈ જવાથી હોય, અંધારાનો હાર થઈ ગયો છે. બાકી મુન્યાન મમ્મી કરે છે રોટલા બાજરીના. મિત્રો, દૂધની બહેણી રેડી થઈ જશે. ચકુ રેડી? ભેંસો દોવાઈ જશે તો દૂધ ભરાઈ જઈએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે 7 અને દૂધ ભરાઈ અને સરસ ઘેર આવી ગયા હતા. ઘેર આવી એટલે મિત્રો, વરસાદ બંધ થઈ ગયો છે કમ્પ્લીટ. દેખી, મુન્યો ખાવા બેસી ગયો છે, એનો રોટલો છોડેલું ખાવાની મજા આવે છે. ડીગો મિત્રો ઊંઘી ગયું હતું, તે ડીગો હાલ ઉઠ્યું છે, રોવસ અને એવું કરે છે, પણ પાછું શીખર ઊંઘાડી દીધું. ડીગી ઊંઘી હતી પાછી. તો મિત્રો, એનું ઊંઘમાં રોવાનું એવું બધું ચાલી જાય. બાકી જમવામાં આજ આપણા ઘેર બનાવ્યું છે ફુલાવર અને
જો પેલી પાપડીઓ.
પાપડીઓનું શાક, સરસ સાવાળું ખીચડી મિત્રો, રોટલીઓ, રોટલા અને દૂધ છે. તો ઘરના બધા મસ્ત જમી લઈએ ભેગો થઈ અને મિત્રો, જમીન પાસે સીધી જ મુલાકાત કરીએ એડિટિંગના ટાઈમે, તો બન્યા રહેજો. અને હાલ આપણે બોરનો ગોળો કરવા ગયા હતા તો ચંદ્રમાં થોડા થોડા દેખાતા હતા. હવે જોઈએ છીએ રાતે જેવું થાય છે, ખાઈ ગયા પછી જેવું છે તો મને કહેજો. મિત્રો, જમીન આવી જાય છે એડિટિંગનું કામકાજ કરવા માટે. ચાંદામામાં જો થોડા થોડા દેખાય છે વાદળોની અંદર. બાકી તો ચોખ્ખું વાતાવરણ તો નહીં જ એટલું બધું. અને આ વીડિયો મિત્રો આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, ફરી કહું છું, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.